નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ શોમાં કરવામાં આવેલી ટિપ્પણીઓ ચર્ચામાં છે. આ દરમિયાન સૂચના અને પ્રસારણ મંત્રાલયે ઓટીટી પ્લેટફોર્મ્સ માટે એક એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં અનેક પ્રકારની વાતો કહેવામાં આવી છે. હાલમાં ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ શોમાં કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓની ચર્ચા દેશભરમાં થઈ રહી છે. લોકો આ શો પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી રહ્યા છે. સમય રૈના અને રણવીર અલ્હાબાદિયાના સંદર્ભમાં લોકો રસ્તાઓ પર વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે. દરમિયાન સૂચના અને પ્રસારણ મંત્રાલયે ઓટીટી પ્લેટફોર્મ માટે એક એડવાઇઝરી જારી કરી છે, જેમાં કન્ટેન્ટને વય આધારિત વર્ગીકરણને કડક બનાવવા અને માહિતી ટેકનોલોજી IT નિયમો 2021નું પાલન કરવા તાકીદ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેને ગુરુવારે ઈમેલ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. ઈમેલ કરનારે શિવસેના નેતાની કારને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. આ ધમકીભર્યા સંદેશાઓ ગોરેગાંવ અને જે જે માર્ગ પોલીસ સ્ટેશનો સાથે મંત્રાલય, રાજ્ય સચિવાલયને ઈમેલ દ્વારા પ્રાપ્ત થયા હતા. એકનાથ શિંદેને મારી નાખવાની ધમકી આપનાર વ્યક્તિના આઈપી સરનામાને શોધવા માટે મુંબઈ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી એએમયુના સ્થાપક સર સૈયદ અહેમદ ખાન પરની બાયોપિક આંતરરાષ્ટ્રીય સ્તરે ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ કરવામાં આવી છે, પરંતુ રાષ્ટ્રીય દૂરદર્શને તેને પ્રસાર ભારતીના ઓટીટી પર સ્ટ્રીમ કરવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો છે. ફિલ્મ સર સૈયદ અહેમદ ખાના the મસીહા તાજેતરમાં રિલીઝ થઈ છે. આ બાયોપિક સર સૈયદ ખાનના જીવન પર બનાવવામાં આવી છે. ફિલ્મ પ્રોડ્યુસરે કહ્યું કે એવું લાગે છે કે રાજકીય આકાઓને ખુશ કરવા માટે મારો પ્રસ્તાવ રદ કરવામાં આવ્યો છે. ભારત સરકાર સિગારેટ અને અન્ય તમાકુ સંબંધિત ઉત્પાદનો પર વળતર ઉપકર દૂર કરીને જીએસટી વધારવા પર વિચાર કરી રહી છે. હાલમાં સેસ અને અન્ય કર ઉપરાંત સિગારેટ અને અન્ય ઉત્પાદનો પર 28% જીએસટી વસૂલવામાં આવે છે, જે કુલ પરોક્ષ કર 53% બનાવે છે. જીએસટીને વધારીને 40% કરવા અને તેની ઉપર વધારાની આબકારી જકાત લાદવાનો એક સૂચન વિચારવામાં આવી રહ્યો છે. સરકારનો વિચાર એ છે કે 31 માર્ચ 2026ના રોજ નક્કી કરાયેલ વળતર ઉપકર અને અન્ય ઉપકરોને દૂર કર્યા પછી આવકમાં કોઈ નુકસાન ન થવું જોઈએ.